જે લોકો આ વડોદરામાં છેલ્લા ત્રીસ વર્ષથી સત્તામાં છે ત્રીસ વર્ષથી વડોદરાની પ્રજાએ આ ભાજપના નેતાઓ એ કોર્પોરેટરો હોય ધારાસભ્ય હોય કે સાંસદ હોય આ બધા ભાજપના નેતાઓને ખોબે ખોવાની વોટ આપ્યા વડોદરાની પ્રજાએ સામે ભાજપે શું આપ્યું તો વડોદરાની પ્રજાને પૂર આપ્યું એક વખત નહીં બે વખત નહીં તેન ત્રણ વખતે વડોદરામાં પૂર આવ્યું અને એ પૂરમાં જે વડોદરાની પ્રજાને નુકસાન થયું આજે એની ભરપાઈ તો કોર્પોરેશન કે સરકાર કરતી નથી કેશ નામે મજાક કરી છે અને એમાં એ કેશ ભેદભાવ કર્યો આજે પણ ઘણા બધા લોકો બાકી છે પરંતુ અમે અગાઉ જ્યારે પૂર આવ્યું ત્યારે રજૂઆત કરી હતી કે વડોદરાની પ્રજા જે પોતાના મહેનતના પૈસાથી વેરો ભરે છે એ વેરો માફ કરવામાં આવે કારણ કે આ વડોદરા મહાનગર મેવા સદન સેવા સદન નથી આ વડોદરા મહાનગર મેવા સદનના અનગઢ વહીવટના કારણે આ વડોદરા શહેરમાં પૂર આવ્યું તો વડોદરાની પ્રજાને આર્થિક નુકસાન થયું છે એક બાજુ મોંઘવારી ને બેરોજગારી કુદકે અને પૂછકે વધી રહી છે ત્યારે બીજી બાજુ માનવતાની દ્રષ્ટિએ પ્રજાનો વેરો માફ કરવાની જગ્યાએ આ લોકો પ્રજાને લૂંટી રહ્યા છે કોંગ્રેસ પાર્ટીની રજૂઆત છે કે વડોદરાની પ્રજાનો વેરો માફ કરવામાં આવે આ ભાજપના નેતાઓ તમે જો ખરેખર પ્રજાના સાચા સેવક હોય તો તમે આ વખતે વડોદરાની પ્રજાનો વેરો માફ કરીને બતાવો તો આ વડોદરાની પ્રજા તમને યાદ રાખશે બીજી વાત છેલ્લા એક અઠવાડિયાથી અમે જોઈએ છીએ ટીવી મીડિયાના પેપરના માધ્યમથી કે જે રીતે આ વડોદરા શહેરમાં દબાણોના નામે જે ગરીબ લારી ગલ્લાવાળાઓને વાળાઓને લૂંટવાનું ચાલુ કર્યું છે ઉગાડી લૂંટ એમને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર કોર્પોરેશને કોઈ પણ લારી ગલ્લા નોટિસ ના આપી અને ડાયરેક્ટ જાણે જાણે લારી ગલ્લાને ઉઠાવી દીધા એટલે કહેવાય કે દિન દહાડે જે લૂંટ કહેવાય એ લૂંટ આ કોર્પોરેશન કરી રહી છે ખરેખર તો કોર્પોરેશનની સામે પોલીસ કેસ થવો જોઈએ એમના અધિકારીઓ સામે કેસ થવો જોઈએ કેમ કોઈ પણ જાતની નોટિસ નથી આપી ખરેખર જો તમે છત્રીસની છાતી હોય આ કોર્પોરેશનના સત્તાધીશોની આ ભાજપના નેતાઓની તો વડોદરા શહેરમાં જે વિશ્વામિત્રીમાં ભૂ ભૂકી કાસ જે દબાણો છે નરી આંખે જોઈ શકાય એ દબાણો લીધે વડોદરામાં પૂર આવ્યું એ દબાણો નહીં તોડ્યા કેમ કે માલે તુજારો જારો પ્રત્યક્ષ ને પરોક્ષી ભાજપ જોડે સંકળાયેલા છે મોટા મોટા બિલ્ડરો મોટા મોટા હોટલવાળા એટલે એમના દબાણ નહીં તોડ્યા અને જે લોકો ખુલ્લે આમ દારૂ જુગારના અડ્ડા ચલાવે ખુલ્લે આમ વડોદરામાં ખૂન થાય કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી જાય ત્યારે અસહ અસામાજિક પકડવાના બદલે એમના કોર્પોરેશનના શાસકો ગરીબો પર બહાદુરી બતાવે છે અને દિન દાળે લૂંટ્યા ગરીબોના ને અને બીજું રોડ લાઈનમાં નતા આવતા જે લારી જે ગલ્લા જે દુકાનો જે માર્જિનમાં નતા આવતા એમના ઘરોમાં જઈ જઈને લૂંટ્યા છે ઉઘાડી લૂટ ચલાય છે આ લોકોએ આ વડોદરાની પ્રજા કોઈ શાસક પક્ષને માફ નહીં કરે પણ અમે વિરોધ તરીકે કોંગ્રેસ પાર્ટી જવાબદારી પૂર્વક અમે આવેદનપત્ર આપ્યું છે અમારા વિપક્ષના નેતાના અમારા કોર્પોરેટરો પણ સભામાં બોલવાના છે કે દરખાસ્ત મંજૂર કરો આ વડોદરાની પ્રજાનો વેરો માફ કરો અને આ જે ગરીબોને લારી ગલ્લાઓને દબાણના નામે ઉઠાવવાનું ચાલુ કર્યું છે એ તમામ લારી ગલ્લા પાછા આપો અમે ગયા હતા મુજ વવોડા જે ગોડાઉન છે અને ગોડાઉન પર અમે લારીઓની હાલત જોઈ ત્યારે મજૂરી મહેનતથી લારી બનાવે મહેનત કરીને ગલ્લા બનાવે એ લારીઓ તૂટી ગઈ છે એ ગલ્લા તૂટી ગયા એમને તેથી ઘરોમાં જઈ જઈને સામાન કાઢ્યો છે શું કોર્પોરેશન પાસે બજેટ નથી તમે ગરીબોને લૂટવાનું ચાલુ કર્યું જ આ ગંભીર મુદ્દા પર કોંગ્રેસ પાર્ટી સાંખી નહીં લે આ બાબતે તમે મ્યુનિસિપલ કમિશન હતા તો ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર આપ્યું છે કે આમાં જે ગરીબોને લારી ગલ્લા ઉઠાવે છે એમને પાછા આપો વગર પૈસે કારણ કે તમે પણ નોટિસ નથી આપી તમે પણ કાયદાનું પાલન નથી કર્યું અને વડોદરાની પ્રજાનો વેરો માફ કરો એડવાન્સનો વેરો તો આપણે લઈ લઈએ છીએ આવતા વર્ષનો વેરો જો તમે હમણાં સેકન્ડ ડિસેમ્બરથી ચાલુ કરવાના છો વડોદરાની પ્રજાનો વેરો માફ કરે તો કોર્પોરેશનને કોઈ પબ્લિક પ્રોબ્લેમ થવાની નથી આજે આ કોર્પોરેશનમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે પ્રજાના વેરાણું રૂપિયાનો વેડફાટ થાય છે પ્રજાને પાયાની સુવિધા તો નથી આપી શકતા વેરાણું વર્તા પણ નથી આપી શકતા અને આજે આ ભાજપના અને શાસક પક્ષ જે લોકો સત્તામાં બેઠા છે એમને અમે કહીએ છીએ કે આ વેરો માફ કરવામાં આવે અને બાકી આ બાબતે કોંગ્રેસ પાર્ટી રોડ રસ્તા પણ આંદોલન કરશે અને અસામાજિક તત્વોને જેલમાં નાખો પણ ગરીબોને હેરાન ના કરો એ મારી રજૂઆત છે દ્વારા નથી લઈ લીધું કારણ કે આ લોકો તો છે ભાજપના ઈશારે કામ કરે છે બીજેપી ની છે અમારો આક્ષેપ છે ત્રીસ થી સોળ સત્તામાં ભાજપ છે કયા અધિકારીએ શું કામ કર્યું જો ખરેખર અધિકારીઓ પણ કામ કર્યા હોત ને વડોદરામાં પૂર ના આવ્યું હોત દર વર્ષે પૂર આવે જ અને આવતા વર્ષે પૂર નહીં આવે એની કોઈ ગેરંટી નહીં વિશ્વામિત્રીમાં બારસો કરોડ ખર્ચ્યા અહીંયા આ ખર્ચ્યા કરોડ રૂપિયા ઓન પેપર બધું પોલમ પોલ છે વડોદરાની પ્રજાને તો ભગવાન ભરોસે છે નવનાથ મહાદેવ છે ને એ રક્ષા કરે છે બાકી આ લોકો તો ભગવાન ભરોસે મૂક્યા છે અમે રજૂઆત કરી છે આવેદનપત્ર આપ્યું છે અમારી રજૂઆતને ધ્યાનમાં રાખીને જો આ લોકો પ્રજાને ન્યાય નહીં આપે તો કોંગ્રેસ પાર્ટી આવનારા દિવસોમાં આ બધા મુદ્દા પર આંદોલન કરશે